એક ગામમાં એક નાનકડો છોકરો રહેતો હતો. નામ હતું કેતન. કેતનનું સપનું એક દિવસ દેશનો મોટો દોડવીર બનવાનું હતું. તે દરરોજ સવારે વહેલું ઉઠીને મથક પર દોડવાનો અભ્યાસ કરતો. ગામના ઘણા લોકો હસતા કે અરે બેટા, આપણા ગામમાંથી કોણ મોટું બન્યું છે? પણ કેતનના મનમાં વિશ્વાસ અડગ હતો. તેની સાથે ક્યારેક સમસ્યાઓ પણ આવતી. એક દિવસ કસરત કરતી વખતે તેનો પગ મવડાઈ ગયો. ડોક્ટરે કહ્યું, તમારે ઓછામાં ઓછો 3 મહિના આરામ કરવો પડશે. આ સાંભળીને કેતનનું મન બહુ દુઃખી થયું. તે વિચારતો, શું હવે હું ક્યારે દોડવા પામીશ? પણ તેના પિતાએ એને હિંમત આપી. પપ્પાએ કહ્યું, હાર ન માનીશ, તમારું લક્ષ્ય બહુ નજીક છે. જો તું આજે છોડી દશ તો ક્યારેય નહીં જીતી શકે. કેતને ફરીથી ધીરે ધીરે અભ્યાસ શરૂ કર્યો. પહેલા થોડા પગલાં ચાલ્યો, પછી થોડું દોડ્યો. દુખાવા છતાં તે દિવસો સુધી મહેનત કરતો રહ્યો. વર્ષ પસાર થયા. એક દિવસ જિલ્લામાં દોડ સ્પર્ધા યોજાઈ. કેતન પણ ભાગ લેનાર હતો. લોકો ફરી કહેતા, અરે, કેટલી તકલીફે દોડશે છોકરો? સ્પર્ધા શરૂ થઈ. બધા દોડે. કેટલાક આગળ હતા, કેટલાક પાછળ. કેતનનો આરંભ ધીમો રહ્યો, પણ તેણે પિતાની વાત યાદ રાખી, હાર ન માનવી. અંતિમ રાઉન્ડમાં કેતન પોતાની બધી તાકાતથી દોડ્યો અને અંતે સૌને પાછળ છોડી પહેલો નંબર મેળવ્યો. તે દિવસથી કેતન ગામનો અભિમાન બની ગયો. તમામ લોકો કેતન પાસે શીખવા આવ્યા કે સફળતા માટે સૌથી મોટી ચાવી છે ધીરજ અને વિશ્વાસ. કેતનનું સપનું પૂરું થયું, કારણ કે તેણે ક્યારેય હાર નથી માની.